મારું નામ અવિનાશ છે. હું એક નાનકડા ગામમાં રહું છું. મારો ગરીબ પરિવાર છે. મારા મા બાપ મજૂરી કરી જીવન ગુજારે છે. હું નવમા ધોરણમાં ભણું છું. અમારું ગુજરાન મહેનત મજૂરી કરીને ચાલતું હતું. હું ભણવામાં બહુ જ હોશિયાર હતો. મારા મા બાપ મને ભણાવવા માંગતા હતા, પણ એવું બને છે કે મારા પિતાજીને ભયંકર રોગ થયો. ઘણી દવા કરાવવા છતાં સારું થતું નહોતું. મારા પિતાજી બહુ જ હેરાન થતા હતા. અમે થોડી ઘણી જમીન હતી તે વેચીને પપ્પાનો ઈલાજ કરાવ્યો, પણ સારું ન થયું અને થોડા દિવસો પછી તે મૃત્યુ પામ્યા અને જમીન પણ વેચાઈ ગઈ. કાંઈ આવક રહી નહીં, કોઈ રળે એવું રહ્યું નહીં. તેથી મારે ભણવાનું બંધ કરવું પડ્યું અને મારે પંદર વર્ષની ઉંમરે કામે લાગી જવું પડ્યું. પરંતુ હું ભણતો હતો એમાં એક ખૂબ રૂપાળી છોકરી જેનું નામ રાધા હતું. રાધા મને ખૂબ જ પસંદ કરતી હતી અને ચાહતી હતી, પણ હું પણ એને પસંદ કરતો હતો. એને ભણવામાં થોડી નબળી હતી, તેથી તે લેસન માટે મારા ચોપડા લઈ જતી અને લેસન કરતી. આવી રીતે અમે એકબીજાની મદદ કરતા. તે ખૂબ જ રૂપિયાવાળાની છોકરી હતી. તે મને ચોપડા લાવવામાં, કપડાં લાવવામાં મદદ કરતી. પણ મારા બાપુજીના અવસાન બાદ મારે મજૂરીએ રાધાના ખેતરમાં કામ કરવા જવાનું થતું. હું દાડી કરી શકે તેમ નહોતો, પણ રાધા મને ખૂબ જ મદદ કરતી અને તેના ખેતરમાં મને દાડી કરાવતી. તે મને ખૂબ જ મદદ કરતી. હવે મને ખૂબ પ્રેમ કરતી, પરંતુ પ્રેમનો કોઈ ઇઝહાર થયેલો નહીં. અમારો પવિત્ર પ્રેમ. એ મને જોઈ રહેતી અને ક્યારેક કહેતી કે તમે મને ખૂબ જ ગમો છો, તમે મને ખૂબ પસંદ છો. અમે કોઈ ચેનચાળા કે અડપલા કરેલા નહીં કે કોઈ ભોગ ભોગવવાનો વિચાર પણ કરેલો નહીં. અમારો પવિત્ર ગંગા જેવો પ્રેમ હતો. હું બજારમાં નીકળતો તો તે મારી રાહ જોઈને રહેતી.
અને મને જોયા પછી એને ચેન આવતું અને મને પણ એનું મોઢા મોઢું જોયા સિવાય ચેન પડ ન પડતું. મને ખ્યાલ હતો કે એમના પગરખામાં અમારો પગ ગરે નહીં, પણ છતાં કહે છે ને કે પ્રેમ આંધળો હોય છે. અમે મનોમન એકબીજાને પ્રેમ કરતા હતા, પણ ક્યારેય એકબીજાને મળવાનું કે ભોગ ભોગવવાનું અમે વિચારેલું પણ નહીં અને કોશિશ પણ કરેલી નહીં. અમારો પવિત્ર પ્રેમ હતો. હવે અહીંયા સુધી અમારો પ્રેમ પાંગરેલો અને બહુ આગળ વાત વધેલી નહીં. અને એવું બને છે કે અમારું ગુજરાન દાડીથી ચાલતું ન હતું. હું મજૂરી કરી શકે તેમ નહોતો. તેથી અમારા સગાને વાત કરી તો એમણે મને શહેરમાં એક કંપનીમાં નોકરીએ રાખી દીધો. તેથી મારે શહેરમાં જવાનું થયું. રાધાને આ વાતની ખબર પડી તો તેનાથી રહેવાયું નહીં અને મને મળવા ખાવાનું મીઠાઈ દેવાના બહાને અમારા ઘરમાં આવી અને એની આંખોમાં આંસુ હતા. હું પણ ગળગળો થઈ ગયેલો, પણ મેં એને સમજાવ્યું કે વિધિના વિધાન કદી ખોટા થતા નથી. આપણા નસીબમાં મળવાનું લખ્યું હશે તો મળશે, નહીં તો જે ભગવાન આપણા મા બાપના દિલ ન દુભાવવો જોઈએ. આટલું કહેતા તેને થોડું કહ્યું અને તે ઝાઝું સમજી ગઈ અને આંસુ લૂછી ચાલતી થઈ. મેં તેને છેલ્લે એક શિખામણ આપી, તારી તબિયતનું ધ્યાન રાખજે અને પ્રેમમાં હંમેશા ભોગ જ દેવાનો હોય છે. સાચો પ્રેમ એને જ કહેવાય કહેવાય છે. અને તે ત્યાંથી ચાલી ગઈ. હું પણ શહેરમાં કંપનીમાં લાગી ગયો અને કંપનીમાં મારે સારો પગાર હતો. હું સેટ થઈ ગયો. પછી અમારું આખું ઘર શહેરમાં આવી ગયું. આ રીતે ઘર સંસાર સારી રીતે ચાલતો અને હું જ્યારે ગામડે જતો ત્યારે રાધાને મળવાનું ઘણું મન થતું, પણ રાધાને પણ શહેરમાં ભણવા માટે મોકલી દીધી હતી. તેથી મને તેને મળી શકતો નહીં. અને હવે તે મને યાદ કરતી હોય કે ના કરતી હોય તેની મને ખબર નથી. અને બે ત્રણ વર્ષ કંપનીમાં કામ કર્યા પછી મારા લગ્ન થઈ ગયા અને મારી પત્ની પણ ખૂબ ગુણવાન અને સુશીલ હતી અને અમે બંને ખૂબ જ પ્રેમ કરતા હતા, પણ રાધા મારો પહેલો પ્યાર હતી. તેથી ક્યારેક ક્યારેક ખૂબ ટેન્શન અને પરેશાન થતો ત્યારે રાધાને યાદ કરી લેતો. સંસારમાં અણબનાવ, ધંધામાં વડસટ, આ બધું સુખ દુઃખ આવ્યા કરતું. માટે મારે એક છોકરી અને એક છોકરો પણ હતા. જ્યારે બહુ કંટાળી જતો ત્યારે બાગમાં કે સાગર કિનારે બેસી દુઃખની અનુભૂતિ કરતો અને મને મનને મક્કમ રાખી કડવા ઘૂંટડા ગળી જતો. આમ અમારા લગ્નને દસ બાર વર્ષ વીતી ગયા. હવે હું રાધાને ભૂલી ગયો હતો અને એક દિવસ અચાનક એવું બને છે કે હું ખૂબ જ પરેશાન થઈ અને બગીચામાં બેઠો હોય છું ત્યારે રાધા મારી સામું આવી જાય છે અને કહેવા લાગી, અવિનાશ, તું બહુ દુઃખી લાગે છે. મારા અચરજનો પાર રહ્યો નહીં અને હું કહેવા લાગ્યો કે તું રાધા અહીં ક્યાંથી? અમે બંને બહુ જ ખુશ હતા. અમે બંને કેટલાય વર્ષે મળેલા એટલે અમારા આનંદનો કોઈ પાર રહ્યો નહીં. અને પછી અમે બંનેએ સુખ દુઃખની વાતો કરી અને કહ્યું, હું એને કહ્યું કે હું અહીં જ નોકરી કરું છું, મેં લગ્ન નથી કર્યા. તમારે કંઈ જરૂર હોય તો કહેજો, તમારા માટે મારું સર્વસ્વ કુરબાન છે. મારાથી રહેવાયું નહીં અને મારી આંખમાં આંસુ આવી ગયા અને અમારા પવિત્ર પ્રેમ હતો. બંને રોતા હતા અને વાતો કરતા હતા. મને કોઈ જોઈ જશે એવી મગજમાં બીક પણ હતી, પણ છૂટા પડવાનું મન થતું ન હતું. મને રાધાએ કહ્યું, તમે જ્યારે બોર થઈ જાઓ, દુઃખી થઈ જાઓ ત્યારે અહીં આવી મને યાદ કરજો, હું જરૂરથી આવી જઈશ. મેં તેને ક્યારેય અડકવાનો પ્રયત્ન નહોતો કર્યો, તેથી તે મારા ઉપર ખૂબ જ પ્રસન્ન હતી. મારા ઉપર એને નાજ હતો, કારણ કે એને બહારની દુનિયા જોઈ હતી કે પ્રેમના નામે હવસના ભૂખ્યા હવસ સંતોષાણી કે હું એ કોણ અને તું એ કોણ. તેથી તે મારા ઉપર ખૂબ જ ગર્વ કરતી હતી. તેણે મને ઘણા બધા રૂપિયા આપ્યા અને કહ્યું, જ્યારે પણ જરૂર પડે ત્યારે મને અહીં આવી અને યાદ કરજો. હવે અમે બંને છૂટા પડ્યા અને મારા અચરજનો પાર ન રહ્યો. કુદરત પણ કેવા ખેલ રચાવે છે, ક્યારેક ભેગા કરે અને ક્યારેક છૂટા પાડે, તેની ખબર આપણને પડે નહીં. હવે જ્યારે પણ હું દુઃખી થઈ જતો, બોર થઈ જતો, કંટાળી જતો, સંસારમાં સુખ દુઃખ તો આવે અને સુખ પણ આવે, હું મારી પત્નીથી ક્યારેય દુઃખી ન હતો. જ્યારે ખૂબ કંટાળી જતો ત્યારે બગીચામાં બેસવા જતો અને રાધાને યાદ કરતો તો રાધા ગમે ત્યાંથી થોડી વાર રહીને આવી જતી અને મારા દુઃખનું સોલ્યુશન કરી મને ખુશ કરી દેતી, આનંદમય કરી દેતી અને મને ઘરે મોકલી દેતી. હવે એક દિવસ જ્યારે હું મારે ગામડે જવાનું થયું ત્યારે હું ગામડે મારા મિત્રને મળ્યો. આખો દિવસ ખૂબ મજા કરી અને સાંજે જ્યારે હું અને મારા મિત્ર બેઠા હતા ત્યારે મેં રાધાની વાત કરી તો મારો મિત્ર દાંત કાઢવા લાગ્યો અને કહેવા લાગ્યો કે તું ગાંડો તો નથી થઈ ગયો ને? અમારા પ્રેમની આ મિત્રને એકને જ ખબર હતી. એના હસવાનું કારણ હતું કે રાધાનું મૃત્યુ થયું દસ વર્ષ થઈ ગયા હતા. એનું મૃત્યુ જે શહેરમાં એનું મૃત્યુ તું જે શહેરમાં રહે છે તે શહેરમાં જ એક્સિડન્ટમાં થઈ ગયું હતું. આ વાત સાંભળી મારા પગ નીચેથી જમીન સરકી ગઈ, કારણ કે એ મને ઘણી વખત મળવા આવી હતી. હવે હું ગામડેથી શહેરમાં આવી ગયો અને મને થોડી ઘણી બીક પણ લાગવા લાગી હતી, પણ મનમાં હિંમત જુટાવી અને બીજું કે પ્રેમમાં બીક શેની, અને ખૂબ જ ટેન્શનમાં રહેવા લાગ્યો. બે ત્રણ દિવસ નોકરીએ પણ ન ગયો. પછી એ જ બગીચામાં સોલ્યુશન મેળવવા માટે જઈને બેસી ગયો અને રાધાને યાદ કરવા લાગ્યો અને રાધા પણ ત્યાં આવી ખરી. હવે મને બધી ખબર હતી, છતાં બીતા બીતા મેં તેને વાત કરી કે મને આ વાતની કાંઈ ખબર જ નહોતી અને ઘણા વર્ષો વીતી ગયા આપણી જુદાઈને, એટલા માટે હું તને ક્યારેક ક્યારેક યાદ કરી લેતો, પરંતુ હું તારા મોક્ષ માટે જરૂર પ્રયત્ન કરીશ. તું તારા આત્માને મોક્ષ આપજે. તું આ યોનિમાંથી મુક્તિ મેળવ એ માટે મારે શું કરવું તે કહે. રાધાએ કહ્યું કે બસ મને એક તારા ચુંબનની જરૂર છે. તું મને એક ચુંબન આપી દે તો મને મુક્તિ મળી જશે. પછી મેં એક ચુંબન એવું આપ્યું કે રાધાને સ્વર્ગલોકની અનુભૂતિ કરાવી દીધી અને તેના આત્માને સંતોષ પમાડી દીધો. તેથી તેને મોક્ષ મળી ગયો અને તે કહેતી ગઈ કે જ્યારે તમે દુઃખી થાવ ત્યારે અહીં આવતા રહેજો, તમારા દુઃખનું સોલ્યુશન તમને મળી જશે, આ મારું વચન છે. અને જ્યારે પણ આવી મને દુઃખ થાય, અણબનાવ બને ત્યારે બગીચામાં જતો રહું છું અને મને દુઃખનું સોલ્યુશન મળી જાય છે. જય માતાજી મિત્રો, અમારી આ વાર્તા જો સારી લાગી હોય તો તમને એક નાનો એવો અનુરોધ કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને ચેનલને લાઈક, શેર અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને આવી વાર્તાઓ ગોતવામાં અને બનાવવામાં અમારે બહુ જ મહેનત કરવી પડે છે. તો મિત્રો, એના ફળ સ્વરૂપે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. જય માતાજી મિત્રો.